તુલસીદાસની આખ્યાન માળા ભાગ 4. પહેલા ત્રણ ભાગમાં આપણે તુલસીદાસજીના જન્મથી લઈને લગ્ન સુધીની સ્ટોરી સાંભળી અને એ પણ જાણ્યું કે કઈ રીતે એમણે તેમના પત્નીના વચન સાંભળી સંન્યાસ લીધો. હવે આગળની કથા સાંભળીએ. તુલસીદાસજી પુષ્ટ મનોબળે સંન્યાસી બન્યા. એ એમાંથી વિચલિત બને તેવા નહીં. કોઈ પણ દુન્યવી આકર્ષણ એમને આ માર્ગમાંથી દગાવી શકે તેમ ન હતું, કારણ કે તેમની મનોવૃત્તિ પેલી બાપુ જેવી ચલિત ન હતી. એક ગામમાં દરબાર રહે. દરબારને જમીન જાગીર થોડી ને ખેતી પણ જાતે કરે નહીં, એટલે ઉપજ ઓછી આવે ને વળી ઘરમાં પુત્ર પરિવાર પણ બહોળો. દરબારના ઘરની અડોવડ એક મોચી રહે. તે મોચીના દીકરાના લગ્ન આવ્યા, વધાવ્યા, વિવાહની તૈયારીઓ ચાલી. તે જાન જવાના આગલા દિવસે મોચીએ ગામમાં બધા ઘરાકોને જમવા નોતર્યા. પણ કોણ જાણે કેમ પાડોશી દરબારને ત્યાં નોતરું દેતા ભૂલી ગયા કે જાણીને દીધું નહીં. મોચીને ત્યાં તો માંડવા હેઠે બૈરાઓ ગીત ગાય ને લાડુ, દાળ, શાક, ભજીયાની ઘ્રાણ ગાઉં ગાઉં દૂર જાય. બાપુ ઘેર રહી આ ઘાણ સહી શક્યા ન હતા, પણ શું કરે, નોતરું તો હતું નહીં. છેક બપોર સુધી બાપુએ રાહ જોઈ કે મોચી હમણાં કહેવા આવશે, હમણાં આવશે કે બાપુ ભૂલી ગયા, હવે જમવા પધારો ને પોતે ખૂબ લાડવા પર તાડપ મારશે. પણ બપોર થયા તે નમ્યા તોય કોઈ ન આવ્યું ને આશા ઠગારી નીવડી. છેવટે બાપુએ એક કિમિયો કર્યો. બપોર થયા એટલે પાડોશમાં મોટેથી છોકરાઓને ઉદ્દેશી બોલ્યા, છોકરાઓ, નોતરું આવે તો કહેજો બાપુ વાડીએ છે, નહીતર આપણે મોસક ફોસકનું ખાતા નથી. આમ આ બાપુ જેવી લાલચુ મનોવૃત્તિના માણસથી કાંઈ સિદ્ધિ સાધન પ્રાપ્ત કરી શકાતા નથી. તુલસીદાસ આવા ન હતા. એ તો મક્કમ નિર્ધારવાળા ને શીલવાન હતા. એટલે સંન્યાસ ગ્રહણ કરી હિન્દુ સંન્યાસીના નિયમ પ્રમાણે પગે ચાલી ચાર ધામની યાત્રાએ નીકળ્યા. સંન્યાસીનો એક પ્રચંડ નિયમ છે કે વૈરાગીઓએ એક સ્થળે સતત રહેવું નહીં, કારણ કે એક સ્થળે વધારે વખત રહેવાથી આસક્તિ ઉત્પન્ન થાય છે. આ નિયમને અનુસરીને તુલસીદાસજી ચાર ધામની યાત્રાએ નીકળ્યા ને પ્રથમ તેઓ ફફણગઢ થઈ ત્યાંથી ગોમતી અને તમસા નદી ઓળંગી ગયા. પોતાના ઈષ્ટદેવના ચરણથી પવિત્ર બનેલી ધરતી પર તેઓ ઢળી પડ્યા ને રજ લઈ મસ્તકે ચડાવી. આ સ્થાન તો તેમના અંતરમાં જડાયેલું હતું. ત્યાં વધુ સમય રોકાઈ ત્યાંથી જગન્નાથપુરી પહોંચ્યા. ત્યાં વસી વાલ્મીકી રામાયણની હાથે લખી નકલ તૈયાર કરી ત્યાંથી દરિયા કિનારે ચાલતા ચાલતા દક્ષિણમાં સેતુબંધ રામેશ્વર ગયા. ત્યાંથી ત્રાવણકોર, કર્ણાટક ને મહારાષ્ટ્રમાં થઈ ગુજરાતમાં આવ્યા ને ત્યાંથી પવિત્ર પ્રદેશનું જાત્રાધામ દ્વારકા ગયા. ત્યાંથી નીકળી ગિરનાર પર થઈ રજપૂતાનામાંથી વિચરી હિમાલય ભણી ચાલ્યા. હિમાલયની શોભા નિરખતા હરિદ્વારની યમનોત્રી, ગંગોત્રી, ઉત્તરકાશી વગેરે તીર્થો પર થઈ બદ્રી કેદારનાથની જાત્રા કરી. આમ 14 વર્ષ 10 માસ ને 17 દિવસમાં ચારેય ધામની યાત્રા કરી ચિત્રકૂટમાં સ્થિર થયા, જ્યાં પ્રથમ બચપનમાં તેઓ નરહરાનંદજી સાથે વસેલા. બસ, તીર્થો કરવાની મનેચ્છા પૂર્ણ થઈ ગઈ. હવે અંતરમાં કોઈ લાલસા રહી ન હતી ને હતી તે એક રામકથા કહેવાની, લોકો સમક્ષ રામયશ ગુણગાન ગાવાની. એટલે ચિત્રકૂટમાં રામકથાનો મીઠા કંઠે હૃદયસંગમ પ્રારંભ કર્યો ને તે સાંભળવા ત્યાગીને વૈરાગીઓ સુદ્ધા ઉપસ્થિત રહેવા લાગ્યા. શ્રોતાઓની સારી એવી ભીડ જામવા લાગી. તુલસીદાસજીની એક એક પળ આનંદ અવસ્થામાં જતી હતી. ગુસાઈજી કથા તો વાંચતા, પણ એમને આ વાલ્મીકી મુનિએ જેનું દિલચસ્પ વર્ણન કર્યું હતું તેવા ધનુષ્યધારી ઘનશ્યામ સીતાના ખાસ રામજીના દર્શન કરવાની તીવ્રતમ લાલસા જાગી હતી. તેઓ નિત્ય સ્વચ્છ નદી પાર કરી જતા. તે લોટામાં જે જળ વધતું તે એક ઝાડના થડમાં રેડી દેતા. મહાન પુરુષોની ભાવના જળ કે ચૈતન્યના પોષણને વિકાસની રહી હોય છે. તુલસીદાસજી આટલું શેષ જળ પણ વૃક્ષોના કલ્યાણ માટે રેડી દેતા, જમીન પર અન્યત્ર નાખી દેતા નહીં. કલ્યાણની ભાવનાને ક્રિયાનું ફળ પણ કલ્યાણપ્રદ જ હોય છે. ઘણા દિવસો પર્યંત આ રીતે ઝાડના થડમાં પાણી રેડવાની ક્રિયા અનંત રહી. એક દિવસ ગોસાઈજી નિત્યની ટેવ પ્રમાણે પાણી રેડી રહ્યા કે ઝાડના થડમાંથી એક ભૂત પ્રગટ થયું. ભૂત ગુસાઈજીની સામે ઊભું રહી બોલ્યું, ગુસાઈજી, તમે આ થડમાં જે પાણી રેડો છો એથી હું તૃપ્ત થાઉં છું. આથી તમારા પર પ્રસન્ન થયો છું. માટે જે જોઈએ તે મારી પાસેથી માંગો. ભાઈ, મારે જીવતરમાં કોઈ લાલસા કે લગ્ની નથી. હોય તો તે એક જ છે અને તે ભગવાન રામના દર્શનની. ભલે, એ તમારી ઈચ્છા પૂરી થશે. તે કેમ થશે તે તમને હું માર્ગ બતાવું. ભગવાન રામના પરમ ભક્ત હનુમાનજી ચિત્રકૂટમાં સંધ્યાકાળે તમે કથા વાંચો છો ત્યાં રામકથા શરૂ થયા પહેલાં એક કોઢિયલ મનુષ્ય સૌથી પ્રથમ આવી બેસે છે ને કથા પૂરી થયા બાદ સૌથી છેવટે જે વિદાય લે છે તે હનુમાનજી છે. તમારી રામાયણની કથા પ્રેમથી નિત્ય સાંભળવા આવે છે. તમે તેને પકડી રાખજો, જવા દેશો નહીં. તે તમને રામના દર્શન કરાવશે. તુલસીદાસજી રાજી થયા. ટેક ફળી. વ્રત, ટેક નિયમ કદી નકામા જતા જ નથી. એક ચોર હતો. એક દિવસ કથા સાંભળવા જઈ ચડ્યો. તેમાં આવી ટેકની વાત આવી. તેમાં સૌ શ્રોતાઓએ અમુક અમુક ટેક રાખી, પણ આ ચોર બીજી કોઈ ઘીની મીઠાઈ કે આવું ન ખાવાની ટેક રાખી શકે તેમ ન હતો. એટલે તેણે પુરાણીને કહ્યું, પુરાણીજી, હું ધંધો તો ચોરીનો કરું છું, પણ એક ટેક રાખવાની મારી ઈચ્છા છે. તું ગમે તે ટેક રાખ, ટેક ફળશે.
તો હું આજથી કદી ગાળું નહીં ખાઉં. સાંભળનાર હસતા હસતા કહે, માળો ટેક રાખી કહે છે ગાળું નહીં ખાઉં, પણ ગાળું એવડું મોટું ને કદી ખવાતું હશે? પણ ચોર તો ટેક રાખીને ગયો. થોડા દિવસ પછી તેઓ ભેરુઓ સાથે એક ઘરમાં ચોરી કરવા ગયા. ત્યાં મીઠાઈની ખાંડમાં માણસના રમકડા બનાવેલા પડેલા, ગાડાના આકારના ને ગામડામાં વેચવા લઈ જવાની ઈચ્છાથી બનાવેલા. હવે બીજા ચોર હતા, તેણે કહ્યું, ચાલો ભાઈ, ખાંડના બનાવેલા ગાળા છે, ખાંડનો ખાવાથી શુકન થાય. બધા ખાવા લાગ્યા, પણ પેલા બાધાવાળા ચોરે કહ્યું કે ભાઈ, મેં તો ગાળું નહીં ખાવા બાધા ટેક લીધી છે, એટલે હું તો ખાંડથી બનાવેલું ગાળું નહીં ખાઉં. બીજાઓએ ખાધું પણ ખાંડમાં કંઈ ઝેરી પદાર્થ પડી ગયેલ, તે ખાધા પછી બધા જ ચોર મરી ગયા ને આ ગાળું નહીં ખાવાની ટેવવાળો ચોર જીવી ગયો. આમ સંત તુલસીદાસની પણ ટેક ફળી. અંતરમાં બહુ પ્રસન્ન બન્યું ને મનુષ્ય જન્મની સાર્થકતા ગણાઈ. રાતે પોતાના આસને આવ્યા. તે કથા શરૂ કરવાને થોડી જ વાર હતી ત્યાં પેલા ભૂતે કહેલા તેવા જ એક કોઢી મનુષ્ય સૌથી પ્રથમ આવી તુલસીદાસની સામે આવી બેસી ગયો. ગુસાઈજીએ કથા શરૂ કરી ને પૂરી પણ કરી. તરત આસનેથી ઉઠ્યા ને સૌથી છેલ્લે જેવા તે કોઢી મનુષ્ય જવા તૈયાર થયા કે તુલસીદાસજી તેમના ચરણ પકડી બેસી ગયા ને બોલ્યા, હે કપિરાજ, મને રામ દર્શન કરાવો. અરે ભાઈ, મારા પગ છોડી દો, હું તો રોગીને સામાન્ય માણસ છું, હું રામ દર્શન કેમ કરાવી શકું? નહીં મહારાજ, મારા પર દયા કરો, મને રામ દર્શન કરાવો, તે પહેલાં હું આપના ચરણ કમળ છોડીશ નહીં, કહી તુલસીદાસજી રોવા લાગ્યા. હનુમાનજી ગુસાઈ મહારાજની ઉત્કટ અભિલાષા કળી ગયા ને બોલ્યા, તુલસીદાસજી જાઓ, હું તમને વરદાન આપું છું કે ચિત્રકૂટમાં તમને રામ દર્શન થશે. એ પછી તુલસીદાસજીએ હનુમાનજીના ચરણ ચૂમ્યા. હનુમાનજીના આદેશ અનુસાર રામ દર્શન પામવા સંત તુલસીદાસ ચિરાયુના જંગલમાં ઘૂમતા હતા. ત્યાં એક દિવસ બે ઘોડસવાર ધનુષ્ય બાણવાળા અત્યંત સુંદર ગૌર અને ઘનશ્યામ રાજકુમારોને જોયા. તેઓ ઘોડા દોડાવ્યા જતા હતા. તુલસીદાસની સમીપ ત્યાં હનુમાનજી પ્રગટ થયા અને બોલ્યા, ગુસાઈજી, કાંઈ જોયું? હા મહારાજ, બે રૂપાળા રાજકુમારો આ રસ્તેથી ઘોડે ચડી ગયા. હનુમાનજી બોલ્યા, એ જ રામ લક્ષ્મણ હતા. તુલસીદાસજી ફરી હનુમાનજીના ચરણે નમ્યા ને ચરણરજ લઈ મસ્તકે ચડાવી. વિક્રમ સંવત 1607ની અમાવસ્યા હતી. આજ તુલસીદાસજીને મૌનવાર હતો, બુધવાર. ચિત્રકૂટના ઘાટ પર બેસી તુલસીદાસજી ચંદન ઘસી રહ્યા હતા. ત્યાં સામે તેજપુંજ ઘનશ્યામ ધનુષ્યબાણને માથે મુકુટધારી કૌશલ્યના લાલ રામ આવી બેસી ગયા અને મીઠા કંઠે બોલ્યા, ગોસાઈજી મહારાજ, ચંદન આપો.
રામ, મારા રામ, તમને ચંદનનો લેપ કરી હું મારા જન્મની કૃતાર્થતા અનુભવીશ. હજારો વર્ષની તપોવનની તપ સાધના પછી એ રામના દર્શન દુર્લભ છે. એ રામના મને દર્શન થયા. પણ જેવી રામની દ્રષ્ટિ ગઈ કે ગુસાઈજી શુદ્ધ બુદ્ધ ભૂલી ગયા, મુગ્ધ બની ગયા, શરીર પરવશ બની ગયું ને બહુ મહેનતે તેઓ રામ ભગવાનના કપાળનો સ્પર્શ કરી ચંદનલેપ કરી શક્યા. ને રામ ગયા પછી રામનો અડીઠ પોકાર ઉઠતો હતો. આમ રામ દર્શનના બે પ્રસંગ પછી એમની દ્રષ્ટિમાં સમસ્ત રામમય દેખાવા લાગ્યો. પ્રત્યેક શ્વાસમાં રામનો જીવન વૃત્તાંત ઉપરથી ઉપસી સામે દેખાયો ને એ ચરિત્ર લખવાની અભિલાષા જાગી ને ત્યાંથી નીકળી અયોધ્યા આવ્યા. ત્યાં હનુમાનગઢની પાસે ઘટાદાર ઝાડીમાં એક પર્ણકુટી બાંધી રહેવા માંડ્યા. અહીં એકાંત સ્થાન હતું એટલે ગુસાઈજીને તે બહુ ગમ્યો. તે દિવસમાં ફક્ત એક જ વાર દૂધ પી વિશ્વવિખ્યાત રામચરિતમાનસ હિન્દી ભાષામાં કાવ્યમાં લખવાનો પ્રારંભ કર્યો. સંવત 1631ના રામનવમીને મંગળવારના દિવસે શ્રી હનુમાનજીની આજ્ઞાથી કર્યો. 2 વર્ષ 7 મહિના અને 26 દિવસમાં આ રામાયણનું મહાકાવ્ય પૂરું કર્યું. હનુમાનજી ફરી પ્રગટ થયા અને ગુસાઈજી પાસે પૂરી રામાયણ સાંભળી આશીર્વાદ દીધા કે આ કૃતિ તમને અમર બનાવશે. એક દિવસ બે ચોર તુલસીદાસને ત્યાં ચોરી કરવા ગયા, પણ ચોર જેવા અંદર પ્રવેશી કે દ્વારમાં જ એક શ્યામરંગી પણ સ્વરૂપવાન ધનુષ્ય બાણથી સજ્જ બાળક પહેરો ભરી રહ્યું હતું. ચોર ગયા તેવા જ પાછા વળ્યા. બીજે દિવસે ચોરી કરવા ગયા તો તે દિવસે પણ આ જ બાળક ત્યાં પહેરો લગાવી રહ્યા હતા. આમ 4 દિવસ ચોરોએ આંટો માર્યો. પછી પાંચમે દિવસે ગુસાઈજી મહારાજ પાસે જઈ બે હાથ જોડી સાચી વાત નિવેદન કરી પૂછ્યું, મહારાજ, એ તો ઠીક, પણ સામે દ્વાર ઉપર પહેરેદાર એવા રાખ્યા છે જે આખી રાત પહેરો ભર્યા કરે છે. મેં તો કોઈ પહેરેદાર રાખ્યા નથી. અમારે સાધુને સી માલમત્તા હોય તે લૂંટાઈ જવા ભય હોય, પણ આપના પર્ણકુટીરના દ્વાર પાસે શ્યામરંગી, માથે મુકુટ, કાનમાં કુંડળ, હાથમાં ધનુષ્ય પર ચડાવેલ બાણ ને આમ સ્વરૂપવાન કોઈ બાળક નિત્ય રાત્રે પહેરો દઈ રહ્યો હોય છે. તુલસીદાસ સમજી ગયા કે આ બીજું કોઈ નહીં પણ મારા ઈષ્ટદેવ રામ છે. તેઓએ જ મને લૂંટાતો બચાવવા અહીં સુધી તસદી વેઠી આવવું પડે છે. એટલે બીજે દિવસે પોતાનો બધો સામાન બ્રાહ્મણોને બોલાવી લૂંટાવી દીધો ને પોતે માત્ર એક કમંડલ, કોપીન ને રામાયણની પોતાની રચેલી ને વાલ્મીકી મુનિએ રચેલી પોતે હાથે લખેલી આમ બે હસ્તપતો રાખી. એ પછી ઠીક સમય ગયો ને તુલસીદાસજી રચિત રામચરિતમાનસની હસ્તપ્રતો લૈયાઓ પાસે બની અયોધ્યાના પ્રદેશમાં ફરી વળી, જેના શ્રવણે તુલસીદાસજીની ખ્યાતિ દૂર સુદૂર કવિને ભક્ત તરીકે ચોમેર પસરી ગઈ. એ સમય જેમ રાષ્ટ્રનો ને રાષ્ટ્રના સંસ્કારોની અવનત અવસ્થાનો હતો, તેના આવા શ્રેષ્ઠ ભક્તોને સાહિત્યકારોના પ્રાદુર્ભાવનો હતો.
તુલસીદાસજીના સમયમાં જ સુરદાસ, મીરા, નાભાજી, નરહરાનંદજી ને વૈષ્ણવ સમાજ આચાર્યનું પ્રાગટ્ય થયું હતું. તે મધ્યેના પ્રસિદ્ધ ભક્તમાળ નામે ગ્રંથના રચયિતા નાભાજી, જેમણે તુલસીદાસજી રચિત આ કાવ્ય પંક્તિઓ સાંભળી. એમનું પણ ભક્ત હૃદય હતું, એ પણ સાહિત્યકાર હતા. આ ઉત્કૃષ્ટ ને રામભક્તિયુક્ત કાવ્ય પંક્તિઓથી સભર દુહા ચોપાઈ છંદવાળો રામાયણ ગ્રંથ અવલોકી સાંભળી તુલસીદાસજીના દર્શને નીકળ્યા. રામાયણની રચના પૂર્ણ થયા પછી તુલસીદાસજીનું હૃદયાકાશ રામમય બની ગયું હતું. પ્રસન્નતાથી પરમાનંદથી છવાઈ ગયું હતું. એટલે સદા તેઓ લગભગ સહજ સમાધિ દશામાં જ બેઠા હોય. ખાવા પીવાની પણ કશી સુધબુધ રહી ન હતી. તુલસીદાસજીની આવી અવસ્થામાં એકવાર નિમગ્ન હતા, સમાધિ દશામાં હતા તેવા સમયે નાભાજી તેમના દર્શને આવ્યા. પણ તુલસીદાસજી સમાધિ દશામાં હોય ને વાતચીત થઈ શકે નહીં, પણ દર્શન કરી ચરણરજ લઈ મસ્તકે ચડાવી પાછા વળ્યા. સમાધિ દશામાં જાગ્યા પછી તેમને સમાચાર મળ્યા કે નાભાજી આપના દર્શને આવ્યા હતા. તુલસીદાસજીને રંજ થયો કે નાભાજી સામે ચાલી મને મળવા આવ્યા ને હું મળી શક્યો નહીં. એ મારી આ વ્યર્થ મોટાઈ સમજશે કે એક કાવ્યગ્રંથ રચ્યા પછી તુલસીદાસજીમાંથી સાધુતા પરહરી ગઈ ને ગુમાન આવી ગયું, એટલે જાતે પોતે નાભાજીને મળવા ઉપડ્યા વૃંદાવન. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.